Oh no!
Pakistan વાળા ભારતમાં ના પહે જાય એટલે મારી ખબર રાખો. મારી બેટી ભૂખ લાગી હે ને ઘરે ખાવા જવું પડશે.
हाँ, भारत वाला बॉर्डर पर किसी को नहीं है फोन करने का सर। हेलो, हाँ सर, भारत वाला बॉर्डर पे सर नहीं है, मैं भारत में घुस जाऊंगा सर। मेरी फिक्र मत करना, मैं वापस आऊं या नहीं नहीं आऊं, मैं भारत में घुस कर जाऊं। हाँ, भारत के अच्छा अच्छा वाड़ियो है, मारा हाहारानी हड़काए नहीं वाड़ियो है। हेलो, बोलिए सर। भारत अर्धा पार कर चुका हूँ। हाँ, भारत में एक छोटा लड़का उठा कर लाऊंगा और बदला लेऊंगा। अपना डेढ़ सौ मानस का ठोक डाला और आपका भारत का बच्चा एक लेकर आऊंगा और डेढ़ सौ को बदला लेकर जाऊंगा।
પાકિસ્તાન વાળા હારું કહીને આ ધારીઓ લાવવું હતો, કાપી નાખું હમણાં.
ચાને કાપી નાખ.
હવે પાકિસ્તાન વાળા હારું કહીને આ ધારીઓ લાવો, કાપી નાખો.
આ પાકિસ્તાન વાળાને તો ખણીને ખુશી ઘાલવાના કોદાળી લઈને હું ફરવાનો.
હવે અરે ના કહીને આ કાપી નાખવા છે બધે.
આમ બતાડો સાહેબ.
હાલો, હવે અરે
અને મામા હું શું કહું તમને ખબર વર રાખવાની તમારા પાકિસ્તાન વાળા આપણે પાકિસ્તાન બોર્ડર ઉપર આપણા ગામડા છે, શેતન રહેવું પડે ભગવાન ને રાતે.
અરે ચેતન રહેશે, કાપી નાખો મારા.
અને અચ્છા તો મુસલમાન આવે ને મુસલમાન આવે ને તો થોડુંક શેતન રહેવાનું ને ડાયરેક્ટ પોલીસને ફોન કરીને પકડાઈ જવાના.
હોય, હા, બરોબર, પકડાઈ દેવાના, બરોબર.
ધાર્યું ના છોડતા ના, આ ધાર્યું ના છોડતા ના આપો દીધા.
અરે ધાર્યું કાપી નાખું તો
ખાલી સાહેબને ફોન કરી જવાનું કે આ કોક આવ્યું છે. અક્ષય તું કોક આવે ને પકડાઈ જવાનું.
બરાબર.
હું કહેતા હું ગામમાં બધે.
સારું, કહેતા કહેતા કહેતા.
હા હા, હવે બોર્ડર ઉપર જાવું હે. પાકિસ્તાન વાળાને તો એકેન ઘૂસવા ના જુ અંદર.
ઓહો હો, પીએસસી સાહેબ આ ક્યાં વાલોડિયા વાવરા છો તમે?
ખાવા આવ્યો તો
લે ખાવા આવો, ઓલી બોર્ડર રેઢી મેલીને પાકિસ્તાનના ગુંડા આપણા પહેરી ગયા તો હુમલો કરી મેલશે. ખાવા હારું કરીને તમે આવતા રે, ખાવા મને કીધું તો હાલવા હોત.
પણ ખાવું તો પડે ને,
ખાવું પડે એમ ને. અને આખા ભારતને પાકિસ્તાન વાળા ખાઈ જશે તો તમે શું કરશો? તંબુરો પકડશો એમ ને?
એ તો પસ પકડશે. હોવે,
હારું તો તમે હટ બોર્ડર ઉપર જાઓ તમે.
હાર જાઉં.
મામાની આ ગુલ્ફી ખાવા પૈસા લેવા તો એટલે તારી બાપ પેલી પાકિસ્તાની લડાઈ નહીં જતી ભારતની કોઈની ઈ તો કોઈ ના હોય એવું કશું. હેડ પેલા ઉપાડી જાય, હેડ પાછા. ના માર તો ગુલ્ફી ખાય જ છે. હેડ તો કાઢી લે.
हाँ, भारत का रास्ता तो अच्छा बहुत है, इसमें किसी को लड़का निकलेगा तो इससे उठाकर पाछा वल जाऊंगा।
<laughs> No, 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 no.
હા, ખાવા ખાઈને તો આવ્યો પણ પાકિસ્તાન વાળું હજી કોઈ ભારતમાં આવ્યું નહીં લાગતું. ચેક કરવા દે. ના, કોઈ નહીં આવ્યું.
આ પાંઠા ભેગા કરવા છે, પાકિસ્તાન વાળા સારું કઈ લડવા જાવું છે. હોય.
શું છે આ?
આ પાકિસ્તાન વાળા સારું કઈ લડવા જાવું છે, પાંઠા ભેગા કરવા.
વાહ વાહ, જુઓ ને વાહ.
હોય હોય.
પાણી તો નું એ તો બળ વતાડે, પણ આપણા સૈનિકો જેવા જ જેવા જ છે આ બધાય.
હા, બસ.
ખેડૂતો સૈનિકો જેવા જ છે.
હા
આ પાઠા ભેગા કરીને રાખવાના છે અને આયો નથી, ઉલાડ્યો નથી, ઉલાડી દેવાના.
હા, હવે બધા ઉલાડી દીજો, ઉલાડી ઉલાડી દેવાના.
રેડી?
રેડી, તૈયારી રાખતું રહેવાનું.
હા, બસ તૈયાર એમ રહેવાનું અને રાતનું જાગતું રહેવાનું, ભૂઈ નહીં જવાનું.
ના
મામા, દસ રૂપિયા આલો, ગામમાં ગુલ્ફી ખાવા જ આવી.
એટલે આ દસ રૂપિયા અત્યારે પાકિસ્તાન વાળા ઉપાડી દે છે. અત્યારે કુલ્ફી ખાવા જતી છે?
હો, ઉપાડી દાદા કે.
ના હોય, દસ રૂપિયા હોતા છે, જતા રહો. હોય, ખરા ભેગા તો ઉપાડી જાય તો
તમે ઘડીક શાંતિ રાખો. બટી આમ આવો, બટી આમ આવો.
હોય.
આણે તમે ઉભા રહો. શું ખાવા જાવ તમારે?
ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
તારે એવું એમ રૂપજી એક એક વળગાડ તો આ છોકરાને ઠકાણે થઈ જાય, પણ ના, છોકરો નાના છે, રૂપજી રહેવા છે, બાળમી થઈ જાય છે.
હા,
ગુલફી ખાવા જાતા ને નક માતાની છોકરાને એક ધોલ ભેગા દાંત પાડી લેશે ને તો મોઢામાંથી બરફ પડશે પાછો.
નહીં ખાવ, નહીં ખાવ ગુલ્ફી, નહીં ખાવ.
હે નહીં કહો તો સાના મારી ના કરી જા તારો ને કરી જા તારો કરી ઉપડા થઈ.
હપ,
કોઈ દાડો કોઈ છોકરોને બારી ના નીકળવા તમે. તમારું શું મારું શું? મારો છોકરો ઓલો નાનો છોકરો ગુલ્ફી હારું આડો લેશે, હીરો આચીને હેડો તો તમારે એક પાયલી નહીં હાલવાની.
બરોબર હોય. ના લો.
ભલે એની માનો સાંખલો ખાય, મારો હારો હું કોણ પણ રૂપિયો કોઈ નહીં હાલવાનો.
હા, બરોબર છે. હો,
આ તારી ગુંડા ફરે છે, જે ઉપાડી જાય તો આપણી બાપડી સરકાર કેટલી ખબર રાખે, થોડી તો આપણે ખબર રાખવી પડે ને.
ઉપાડી જાય, ઉપાડી જાય, ઉપાડી જાય. હોય, રાખી દો.
હારું તો હું જોરો છું.
હા, તો
ગુલ્ફી બાને ને મામાને તો કઈ ભોડી ખબર નહીં પડતી. આપણે તો ગુલ્ફી ઉધારિયા લઈને ખાશે. હેડ ખાવા હેડ.
साला भारत वाला किसी के रहते हैं। दो तीन घंटा થઈ गया तो इसमें बैठा हूँ, कोई लड़का नहीं आता है। हाँ, दो लड़का आ रहे हैं।
બચાવ બચાવ બચાવ
ए, बच्चा बच्चा किस कर रहा है? चल भारत में, पाकिस्तान में चल।
બચાવ બચાવ ઓ બચાવ બચાવ.
बंधा।
ઓ બાપા, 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 ઓ બાપા.
શું છે લે?
મુક્તિ બા, પેલા બલુ બલુ બલુ.
બલૂન તો પણ સાંખલા મારીના બલૂન તો લડી હેડી છે, બલૂન તો હેડવાનું જ છે.
ના બા, પેલા બલુ ઉપાડી જઈ ગયા.
હું રડ પાડતો હતો કે બલૂન તમે બે ગુલ્ફી ખાવા ના જાતા, હવે દાંત કાઢા લીયા તારા બાને મારે.
સાહેબ, આપણા આપણા ભારતનો એક છોકરો ઉપાડી ગયા.
શું વાત કરો રૂપસીજી?
આ શું વાત કરું ને, હાસી વાત કરું. આપણા ગામમાંથી એક છોકરો ઉપાડી ગયા પાકિસ્તાન વાળા. તમે શાની વાર રાખો સાહેબ?
હું તો આ નહીં છું, અહીંથી કોઈ નીકળ્યું નહીં.
હવે શું કરશે? આ બધી સાહેબ ને બધા સાહેબ ને ભેગા કરા. હેડો હેડો, હવે તમે હેડો.
હા.